હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય ગુજરાતી પાઠ 2 સાયકલ સવારીની ખાટી મીઠી. પાઠ 2ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 2 સાયકલ સવારીની ખાટી મીઠી. પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, તમને કેવી સાયકલ ગમે? મને તો સ્પોર્ટ સાયકલ ગમે છે. તમને કેવી સાયકલ ગમે તે અહીંયા તમારે લખવાનું છે. ત્યારબાદ સવાલ નંબર 2, તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા હતા? કહો. મને સાયકલ ચલાવતા મારા કાકાના દીકરા રાહુલે શીખવ્યું હતું. એવી રીતે તમને જેણે સાયકલ ચલાવતા શીખવ્યું હોય તેના વિશે તમારે લખવાનું છે. મારાથી ઉંમરમાં 4 વર્ષ મોટો હતો. અમે બંને એક જ શાળામાં ભણતા હોવાથી હું દરરોજ તેની સાયકલ પાછળ બેસીને શાળાએ જતો. બપોરે આવતા રસ્તા પર અવરજવર ઓછી હોવાથી તેણે મને સાયકલ ચલાવવા આપી ને તે પાછળ સ્ટેન્ડ પર બેસતો હતો. તેના પગ જમીન સુધી પહોંચતા હોવાથી મારાથી સાયકલનું બેલેન્સ ન રહે તો સાયકલને પડતા બચાવતો હતો. આમ થોડા દિવસના પ્રયત્ન પછી મને સાયકલ ચલાવતા આવડી ગઈ હતી. આવી રીતે તમે સાયકલ ચલાવતા કેમ શીખ્યા તે અહીંયા તમારે લખવાનું છે. 3, તમારી સાયકલને રસ્તામાં પંચર પડી ગયું હોય તો તમે શું કરશો? જવાબમાં લખી શકાય, મારી સાયકલને રસ્તામાં પંક્ચર પડી જાય તો હું તેને નજીકમાં આવેલ પંક્ચર રિપેર કરી આપનારની દુકાને લઈ જાઉં. જો પંક્ચર રિપેર કરી આપનારની દુકાન નજીક ન હોય તો સાયકલને દોરીને ઘર સુધી લઈ જાઉં. પછી સાંજે પપ્પા ઓફિસથી આવે ત્યારે તેમની સાથે જઈને સાયકલનું પંચર બનાવડાવી લઉં. સવાલ નંબર 4, સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા તમે શું કરશો? સાયકલની બ્રેક ન લાગે ત્યારે હું સાયકલની ગતિ અટકાવવા માટે મારા બંને પગને જમીન પર અડે તે પ્રમાણે રાખીને થોડા સમય માટે રસ્તા પર ઘસડાવા દઉં છું અને આવું કરવાથી સાયકલની ગતિ અટકી જાય છે. 5, સાયકલ ચલાવતી વખતે શી કાળજી લેશો? સાયકલ ચલાવતી વખતે હું તેને હંમેશા રસ્તાની ડાબી બાજુએ જ ચલાવવાનો પ્રયત્ન કરું છું, જેથી પેટ્રોલથી ચાલતા વાહનોને ઝડપથી જવા માટે રસ્તા પર જગ્યા રહે. સાયકલ ચલાવતા હું કોઈને રસ્તા પર મુશ્કેલી ન પડે તેનું પણ ધ્યાન રાખું છું. સાયકલ ચલાવતા રસ્તા પર કોઈ નડે ત્યારે તેની નજીક જતા પહેલાં જોરથી ઘંટડી વગાડ્યા કરું છું, જેથી તે સાઈડમાં ખસીને મને આગળ જવાની જગ્યા આપે. આ રીતે તમે સાયકલ ચલાવતા કઈ કઈ કાળજી રાખશો તે અહીંયા લખવાનું છે.
6. તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? હું સાયકલનો ઉપયોગ શાળાએ જવા માટે, નજીકમાં આવેલા બજારમાંથી મમ્મીને જરૂરી સામાન લાવી આપવા માટે તેમજ મિત્રો સાથે સાંજે મેદાનમાં રમવા માટે કરું છું. તમે ક્યાં કરો છો તે અહીંયા લખવાનું છે. 7. સાયકલ ચલાવવા માટે ક્યારે ક્યારે વધારે બળ લગાડવું પડે છે? સાયકલ ચલાવવા માટે જ્યારે આપણને ઢાળ ચડાવવાનો હોય ત્યારે અને જ્યારે કાચો રસ્તો હોય કે રસ્તા પર રેતી હોય ત્યારે વધારે બળ લગાવવું પડે છે. 8. સાયકલ સરળતાથી ચાલે એ માટે તમે શું કરો છો? સાયકલ સરળતાથી ચાલે તે માટે હું તેની દર 3 મહિને સર્વિસ કરાવું છું. દર રવિવારે તેના ટાયરમાં હવા ચેક કરાવીને ઓછી હોય તો હવા ભરાવું છું. સાયકલમાં કોઈ તૂટફૂટ ન થાય તેનું પણ ધ્યાન રાખું છું. 9. તમે ક્યારે ક્યારે સાયકલ પરથી નીચે પછડાયા છો? અહીંયા તમારે તમારે વિચારીને જાતે જવાબ લખવાનો છે. જો કે હું સાયકલને ધ્યાનથી ચલાવતો હોવાથી સાયકલ પરથી પડવાના બનાવો બન્યા નથી, પણ મને યાદ છે કે એકવાર હું મેદાનમાંથી રમીને ઘરે જતો હતો ત્યારે ફૂટપાથ પર બેસેલું કૂતરું અચાનક ઉઠીને દોડવા લાગ્યું. તેને બચાવવા જતાં મારે અચાનક બ્રેક લગાવવી પડી હોવાથી સાયકલ નમી જવાથી હું રસ્તા પર પડી ગયો હતો અને મારા ઢીચણ સોલાઈ ગયા હતા. આવી રીતે તમે ક્યારે પડ્યા હોય તો તમારે લખવાનું છે. 10. તમને સાયકલ કોણે લાવી આપી હતી? ક્યારે? મને સાયકલ મારા મામાએ લાવી આપી હતી. જ્યારે મારો 12મો બર્થડે હતો ત્યારે મારા મામાએ મને બર્થડેની ભેટમાં મારી પસંદગીની સાયકલ અપાવી હતી. આવી રીતે તમને ક્યારે સાયકલ કોણે લાવી આપી તે લખવાનું છે. પ્રશ્ન નંબર 2, ઉદાહરણ મુજબના શબ્દ શોધો અને તેનો અર્થ લખો. ઉદાહરણ છે લગોલગ, એટલે કે છેક પાસે અડીને. આવા બીજા શબ્દ શોધવાના છે અને લખવાના છે. પછીનો શબ્દ છે મનોમન, તો લખી શકાય મનમાં ને મનમાં. અહીંયા આપેલું છે તસ તસે એમ તંગ, તો આગળ લખી શકાય તસો તસ. એવી રીતે અહીંયા છે ભારો ભાર, તો સરખે વજને અથવા ભરપૂર. પછી વગર પૂછે કે કહીએ કરે પરબારું, તો તેને કહેવાય ભારોભાર. ભારોભારની બદલે બારોબાર લખવાનું છે. બારોબાર, મારે અહીંયા ભારોભાર ટાઈપ થયું છે, અહીંયા લખવાનું બારોબાર. પછી અડો અડ, તો લખી શકાય એકબીજાને એકદમ અડીને. પ્રશ્ન નંબર 3, સ્થાનિક ભાષાના શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દ સામે ખરાની નિશાની કરવાની છે. 1, રમરમાટી, તો ચીલ ઝડપ અથવા ખૂબ ઝડપી એમ પણ લખી શકાય. બીજું હામ, તો હિંમત. 3, ધફ્ફો, તો માટીનો ઢગલો. 4, ભીંત, તો દિવાલ. 5, પંસર, તો ટાયર ટ્યુબમાં કાણું પડવું.
6. તગારું, તો છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર. પ્રશ્ન નંબર 4, નીચેના રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધીને લખવાનું છે અને નવું વાક્ય બનાવવાનું છે. 1. દગો દેવો, તો છળ કપટ કરવું અથવા વિશ્વાસઘાત કરવો. પાઠનું વાક્ય છે, સાયકલ ક્યારેક દગો દઈ દે, ભૂમિશયન કરાવી દે, પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીવડતી. સંપતરાયને તેમના સગા ભાઈએ દગો દઈને બધી સંપત્તિ લઈ લીધી હતી. અહીંયા છે, મેં આ વાક્ય બનાવ્યું છે એ જ વાક્ય બનાવવું જરૂરી નથી, તમે તમને મનગમતું બીજું કોઈ વાક્ય પણ બનાવી શકો છો. 2. વાત વાતમાં વાંકું પડવું, તેનો અર્થ થશે માઠું લાગવું. પાઠનું વાક્ય છે, દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ, એટલે ચલાવતી વખતે વાત વાતમાં વાંકું પડે. બીજું વાક્ય લખી શકાય, નીપાને તેની સાસુ સાથે વાત વાતમાં વાંકું પડે છે. 3. બાપડું થઈ જવું, તો ગરીબડું કે રાંક થઈ જવું. પાઠનું વાક્ય છે, વેર વાળવા કાંટા ધૂળમાં છુપાઈને બેઠા હોય, ખચ્ચ કરતા ટાયર ઉપર હુમલો કરે અને ભોગ અમે બનીએ. દુશ્મન ક્યાં બેઠો હોય એની ખબર ન પડે, સાયકલ બાપડી થઈ જાય. હવે વાક્ય બની શકાય, ધંધામાં ખૂબ મોટી ખોટ જતા શેઠ ધનસુખલાલને હવે બાપડા થઈને રહેવું પડે છે. ત્યારબાદ ચોથું છે વટ પડવો, તો રોફ જામવો. પાઠનું વાક્ય છે, બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહે તે જરાક મોટા થઈ પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું. વાક્ય લખી શકાય, વિદેશ જઈ ખૂબ ધન કમાઈ આવેલા મિનેશભાઈનો સમાજ ભવનના દાતા તરીકે સ્નેહ મિહલમાં ખૂબ વટ પડ્યો. 5. ભરી પીવું, તો ન ગાંઠવું અથવા ન ગણવું. પાઠનું વાક્ય છે, એમાંય પથ્થર, ખાડા, ધૂળના ધફડાની મૂંઝવણ તો ખરી જ, પરંતુ એવા જોખમને ભરી પીવાની બે સવારની તૈયારી હોય. વાક્ય છે, મારો પિતરાઈ ભાઈ પ્રિતેશ તો વ્યસન કરવામાં મારા કાકા કાકીને ભરી પી ગયો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, વાક્યના સાચા અર્થ સામે ખરાની નિશાની કરવાની છે. 1. સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય, એટલે સાયકલનો એકાદ સ્પેર પાર્ટ બગડેલો હોય. 2. સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે, એટલે જવાબ થશે સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. 3. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે, તો જવાબ થશે છેવટે સાયકલ ઉપર સવારથી અમે સૌ આગળ વધ્યા. 4. સાયકલ ચલાવી આજે નગણ્ય ઘટના લાગે. જવાબ થશે સાયકલ ચલાવવી આજે મામૂલી ઘટના છે. 5. સાયકલની આડોડાઈ જેવી તેવી નહોતી, તો સાયકલ ચલાવવી એ જેવી તેવી વાત ન હતી.
પ્રશ્ન નંબર 6, એકમમાં આપેલી પરિસ્થિતિના આધારે કોષ્ટકમાં નીચેની વિગત પૂર્ણ કરવાની છે. અહીંયા પરિસ્થિતિ છે, સાયકલ શીખવા અથવા ચલાવવાનો લેખકનો અનુભવ છે અને સાયકલ શીખવા ચલાવવાનો તમારો અનુભવ લખવાનો છે. તો અહીંયા લેખકનો અનુભવ છે એ બધે પાઠને આધારે લખવાનો છે અને તમારો અનુભવ તમારે જાતે વિચાર કરીને લખવાનો છે. કોષ્ટક હું પૂર્ણ કરી બતાવું છું. આ મુજબ કોષ્ટક તમે પૂર્ણ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સાયકલ શીખવા તમારો અનુભવ છે, આ બધા જવાબ છે એ અલગ હોઈ શકે છે. આની અંદર લખેલા છે તે જવાબ લખવા જરૂરી નથી, તમે વિચારીને તમારી જાતે જવાબ લખી શકો છો. પ્રશ્ન નંબર 7, પ્રશ્નોના જવાબ લખો. 1. લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? તો લેખકને તેમના મામાની સાયકલ પર આગળ બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું. તેમની ઉંમરના મિત્રોમાં તેઓએ સૌપ્રથમ સાયકલની સવારી માણી હોવાથી તેઓ પોતાને ભાગ્યશાળી માને છે. સવાલ નંબર 2, લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? લેખકના કેશુ મામા બપોર પછી ગયા ત્યાં સુધી સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દંડાને ઘંટડીને અનેકવાર અડી લીધું હતું. પેડલને અવળો આંટો ફેરવ્યો હતો. એનો આનંદ જ કંઈક અલગ હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળવાનો હતો. એ અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો. 3. લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હતી? લેખકના ગામમાં સાવરકુંડલાના એક વોરાજીએ સાયકલનો સ્ટોર ખોલ્યો. તેમાં એક સાથે 10 સાયકલ મુકાઈ. આટલી બધી સાયકલોમાં 2 નાની સાયકલ હતી. આ બંને નાની સાયકલો લેખકની ઉંમરના બાળકો માટે હોવાથી તેમને ગમતી મીઠાઈ જેવી લાગતી હતી. 4. ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી? લેખકના ગામડાના રસ્તા ધૂળિયા હોવાથી ધૂળમાં છુપાઈને રહેલા કાંટાના કારણે સાયકલના ટાયરમાં પંચર થઈ જાય. ધૂળના ધપ્પામાં સાયકલનું પૈડું એવું ડૂબે કે હેન્ડલ કયું ન કરે અને ઊંધું ફરીને ઊભું રહી જાય. રસ્તામાં ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે તથા ક્યારેક આડી પડી જાય. રસ્તા વચ્ચે પડેલા પથ્થરના કારણે સાયકલ તેના પર પછડાવાના કારણે કાં તો આંચકો ખાઈને આગળ ચાલે, કાં તો આડું થઈને સાયકલને અટકાવી દે અને સાયકલનો સવાર બંને નીચે પડે. સાંકડા રસ્તા પર સામેથી ભેંસ આવે ત્યારે રસ્તાની બાજુની દિવાલ સાથે ભડકાઈ જવાય અને હાથે પગે છોલાઈ જવાય. આવા બધા અનુભવ થયા હતા. 5. લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? લેખકના મતે પડ્યા વગર ચલાવીએ તે નહીં, પરંતુ સાયકલને પૂરપાટ દોડાવી શકાય. તેના હેન્ડલ પરથી એક હાથ લઈને સાયકલ ચલાવતી રહે, જોનાર સામે વિજયની નજર ફેરવવાની અને આગળ વધવાનું. આમાં લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ મળતો હતો.
6. કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? લેખકના મતે સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, તેમાં થતું ભૂમિશયન, હાથ પગ છોલાવા તથા આખરે સાયકલ પર કાબુ મેળવવો વગેરે રોમ રોમને સ્પર્શી જતું. તેમાં મળતા આનંદ અને રોમાંચને કશા સાથે સરખાવવાનું શક્ય નથી. તે તમામ પ્રથમ અનુભવની અનન્યતા જ લેખકના બાળપણનો મહિમામય બનાવે છે. 7. લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું? કેમ? લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે બજાર વચ્ચે પડે ત્યારે તેમનું મોં રોવા જેવું થઈ જતું હતું, કારણ કે તેમને બજાર વચ્ચે પડવાની ખૂબ શરમ આવતી હતી. તેમને એમ થતું હતું કે કોઈ ન જુએ તેવી ખળાવાડ કે એવી બીજી જગ્યાએ પડ્યા હોય તો કશો વાંધો ન આવે, પરંતુ બજારે બેઠેલા ફિલ્મ ઉતારે ત્યારે તે ખરાબ લાગતું અને તેનું મોં રોવા જેવું થઈ જતું હતું. 8. લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો હતો? લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, તેમને થાય કે સાચવીને નીકળી જાઓ, પરંતુ ભેંસ તો લેખકની બાજુ આવતી જાય અને એમની મૂંઝવણ વધતી જાય, એટલે તે સાયકલ વધુને વધુ ભીંત બાજુ લેતા જાય અને છેવટે સાયકલ ભીંત સાથે ધડામ થઈને અથડાય અને તેમના હાથ પગ છોલાઈ જાય. આમ લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ થતો હતો. પ્રશ્ન નંબર 8. આપેલા મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા લખવાની છે. અહીંયા મુદ્દાઓ આપેલા છે તેના આધારે સાયકલની આત્મકથા લખવાની છે, જે આ મુજબ લખી શકાય. શહેરની એક મોટી સાયકલ ફેક્ટરીમાં મારો જન્મ થયો હતો. હું સુંદર લાલ રંગની સાયકલ તરીકે જન્મી હતી. કારીગરોએ પ્રેમ અને ચીવટથી મને બનાવી. મને જોઈને ફેક્ટરીના માલિક પણ ખુશ થઈ ગયા હતા. તેઓએ મને બજારમાં વેચાણ માટે મોકલી આપી. મને શહેરની એક મોટી દુકાનમાં મૂકવામાં આવી હતી. દુકાનની બહાર શોકેસમાં ઊભી રહીને હું રાહ જોતી હતી કે ક્યારે કોઈ આવીને મને ખરીદશે. હું ચમકતી શોકેસમાં ઊભી રહી ત્યારે એક દિવસ માહિરના પિતાજી મને જોઈ ગયા. આજે માહિરનો 8મો જન્મદિવસ હતો અને પિતાજીએ મને તેના જન્મદિવસની ભેટ તરીકે ખરીદી. માહિરની આંખોમાં ખુશીની ચમક આવી ગઈ અને તે ખુશ થઈને મને ભેટી પડ્યો. હું પણ માહિરની ખુશીમાં ખુશ થઈ ગઈ. તે રોજ સવારે ઉઠીને સૌપ્રથમ મને જોતો અને મારી સાથે રમતો. હું પણ માહિરની સાથે હોવામાં ખુશી અનુભવતી હતી, પરંતુ ધીમે ધીમે માહિર મોટો થયો અને તેના મિત્રો સાથે મને ચલાવવા લાગ્યો. આમ ધીમે ધીમે માહિરના મિત્રો પણ મારા પર સવારી કરવા લાગ્યા. કેટલાક તોફાની મિત્રો મારી સાથે ઉદ્ધત વર્તન કરતા, ક્યારેક મને પછાડી દેતા. ખરાબ રસ્તા પર ચલાવવાથી મારા ટાયર અને બ્રેક ખરાબ થવા લાગ્યા, છતાં પણ મેં હિંમત ન હારી. હું માહિરને સ્કૂલે લઈ જતી, બજારમાંથી સામાન લાવવામાં મદદ કરતી. સમય જતાં હું જૂની થઈ ગઈ. મારા પૈડા ઢીલા પડી ગયા, રંગ ઉતરી ગયો અને ચેન વારંવાર ઉતરી જવા લાગી. મારું વારંવાર રિપેરિંગ થતું, પણ હું હંમેશા મારું કામ નિષ્ઠાપૂર્વક કરતી રહેતી હતી.
સમય જતાં માહિર મોટો થયો અને તેને મોટરસાયકલ મળી. આથી હવે હું ઘરના એક ખૂણામાં પડી રહેતી. જર્જરિત થયેલી અંતે ભંગારમાં વેચી દેવામાં આવી. છતાં પણ મને સંતોષ હતો કે મેં એક બાળકના જીવનમાં ઘણી ખુશીઓ આપી હતી. આમ મારી સાયકલ તરીકેની જીવનયાત્રા પૂરી થઈ. મેં માહિરને અનેક યાદગાર પળો આપી અને મારી ફરજ નિભાવી છે. પ્રશ્ન નંબર 9, સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી તમારા શિક્ષકની કે માતા પિતાની મદદથી એકત્ર કરી અહેવાલ લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી એકત્ર કરવાની છે અને તમારા વર્ગ શિક્ષકશ્રીને તેનું લેખન કરી અને બતાવવાનું છે. પ્રશ્ન નંબર 10, સાયકલ વિશેનું જોડકણું અથવા ઉખાણું બનાવીને લખો. BICYCLE, cycle ચલાવવી સાવ સહેલી, સાયકલ ચલાવવાની આવે મજા, શાળાનો દિવસ હોય કે પછી રજા, મમ્મી બતાવે કામ રોજ ફરી ફરી, ઉડું સાયકલ સંગ મન ભરી ભરી, મિત્રોની સાથે તો રેસ જ્યાં થાય, આગળ પાછળની દોડ ત્યાં રચાય, રસ્તા કાચા કે પાકા ક્યાંય ન રોકાય, રેસ જીતી જવા મન પોરસાય. હરેશ શુક્લની આ સરસ મજાની સાયકલ વિશેની રચના છે તે મેં અહીંયા લખી છે. પ્રશ્ન નંબર 11, પ્રવૃત્તિ કરો અને સમજો. તમારા હોઠ પરસ્પરને અડે નહીં એ રીતે આપેલા શબ્દોનો ઉચ્ચાર કરો. મામા, બાપા, ફફડવું, પામવું, આ બધા છે એ તમારે હોઠ અડાડ્યા વગર શબ્દ બોલવાનો પ્રયત્ન કરવાનો છે. તો બોલી શકાય કે કેમ તે લખવાનું છે. હવે તમારી જીભ અને દાંત અડે નહીં એ રીતે નીચેના શબ્દ ધન, દાદા, થડ, દોડવું, ધૂળ, તગારું ઉચ્ચાર કરી શકાયો કે નહીં, કેમ ના કરી શકાયો તે તમારે સમજવાનું છે અને લખવાનું છે. ઉપરોક્ત બંને પ્રવૃત્તિમાં તમારા ધ્યાનમાં કેટલીક વિગતો આવી, જેમ કે મામા અને બાપા શબ્દનો ઉચ્ચાર કરવા હોઠ અડાડવા જ પડે. બકરી શબ્દમાં હોઠ વિના બનો ઉચ્ચાર થતો જ નથી, માત્ર કરી એટલું જ બોલી શકાય છે. ધનો ઉચ્ચાર કરવા જીભ દાંતને અડાડવી જ પડે. દાદા શબ્દનો ઉચ્ચાર કરવા દાંતને જીભ અડાડે તો જ કરી શકાય છે. આ વિગતોના આધારે એટલું તારવી શક્યા કે ભાષાના વર્ણોનો ઉચ્ચાર કરવા મુખના જુદા જુદા ભાગનો ઉપયોગ થાય છે. આ વાત સમજવા તમારે કેટલીક વિગતો સમજવી પડશે. તેના માટે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલા નીચેના મુદ્દાઓને ધ્યાનપૂર્વક વાંચવાના છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના પાઠ 2ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ અહીં પૂર્ણ થાય છે. ધોરણ 8ના તમામ વિષયના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 ગુજરાતી સ્વાધ્યાય નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.